એ લોખંડ ભંગારના હાટો હાથ કેળા આયા.
હા, શું બેઠા છો?
શકરપારા, શકરપારા વેકું છું.
અલ્યા ભાઈ, આ કેળા છે અને તમે શકરપારા બોલો છો.
કેળા છે,
અને તાની આ કેળા અને તાની શું થાય?
કેળા છે. મને ખબર જ નહીં, હું શક્કરપારા લાયો તો કેળા થઈ ગયો.
એવું એમ? બરાબર. તોથી આયા?
હા, વિલાયતમાંથી, વિલાયતમાંથી આયા.
હે હે, વિલાયતમાંથી એમ? એટલે એવું નથી, પાડ્યા નથી તમને કોઈ દાડો, એટલે કહું છું.
હા, એટલે અમે આકાશમાં હતા.
એવું એમ?
એલિયન છે, એલિયન.
એવું એમ ને? અત્યારે તમે ટપક્યા હતા એમ ને?
હમ.
બરાબર. એટલે આ તો શું છે ખબર છે? હાથમાંથી જાકોથી
હું ડોહા,
વગાડ્યું લુગડું.
હવે લુગડું તો વાજુ હોત તો શું હતું જ.
એટલે હું શું કહું છું, હા, શું ભાવે છે કેળા?
હા, ભાવા નહીં, ભંગાર નથી.
શું ભાવે છે? એમ નથી કહેતો, શું ભાવે છે એમ કહું છું, કેળાનો ભાવ.
હા, એ તો કઉ છું કે ભાવા નહીં, ભંગાર નથી.
અલ્યા તારી, આ તો મફુજીનો અવાજ છે. જો મફુજી મને વાહન ધોતે જોઈ જાહી તો આખા રાવણામ સાવ કરશે મને. અરે અરે, તારી પથારી ફરી. હવે શું કરવું મારે?
ઓ હરીભાઈ,
હા,
અલ્યા કેટલા ગયા?
આર્યો આર્યો.
હા હા, અલ્યા હરીભાઈ, વાહન ગાતા કોઈ કોનો બીજો વાજો થયો?
હા, ના મફુજી ના,
હે, તો ચમ હુઈ રહ્યા છો?
આ તબિયત ખરાબ છે થોડી, તબિયત ખરાબ છે.
હે અરે ભાઈ, પેલાના ફોન આયા એ કરે છે ને તમે કહો છો કે તબિયત ખરાબ છે ને એમાંય આટલા બધા વાહન કાઢીને બેઠા છો ભલા આદમી.
અરે વાહન મેં નહીં કાઢ્યા, મારે ઘેરથી
અને તાણી ચોય ગયા તમારા ઘેરથી?
એ તો જઈ પિયર.
એ ડોહા, એ ડોહા, બેરા તો શું વાપરતા નહીં, પડ્યા હશો પછી રોડ પર આડા થઈ.
ઉતર ન્યા તો ઉતર. હટ. શું છે?
ડોહાબા, હું
ગરમી તમ કરી દે, સાઈડમાં થઈને નતો હેડી ગયા તો.
ડોહાબા એકણ સાઈડ નથી, પછી હું સાઈડમાં રહીને હેડ્યો, પણ તમે
અહીંયા આટલામાં હજુ હું નવો નવો આવ્યો છું ને, કે જો થોડોક કેમ છો ને પછી તું આવ્યો હોત ને તો હું તને એમ કોણ કે મારું નામ તું પૂછી લેજે આજુબાજુમાં. કાઢ પૈસા કાઢ, કેટલા છે પૈસા કાઢ,
એ ડોહાબા ચક્કુ વાજી દે. ડોહાબા
કાઢ કાઢ પૈસા કાઢ, કેટલા છે?
હાલ વર્ધી મારી ના નહીં.
હજી મારી આવ્યો બધા લાય કાઢ. આમને.
બાઈક તો શીશા વગર નહીં વાત ઉપર વાત આવેલી છે એટલે.
કાકા
પડકી.
કાકા નહીં ઉપાડી ગયા તો યાર.
દેખે છે ને તાર આટલો વહેલો હુઈ ગયો હશે.
કાકા પેલા તો હળવું બોલો, મારી વાત સાંભળો.
હા,
આપણો હવે કપાળ ઉપર ચોર લખેલું નહીં.
અલ્યા વાત સાચી છે, પણ ખબર હે ખરી બધાને કે કાકો ભત્રીજો સોર છે.
હા, આ ભરભરા ગામમાં ખબર છે. હળવું બોલો કાકા, ચિયો કોપડી દાય તો સૂટ તો ધોકો આવશે, ભૂ લઈ દમણે.
હા, એ તો પણ આપણે ખાલી વાતો કરે છે કે, પણ હું શું કઉ છું ખબર છે, તું હેડ કે ઘડી ચોક બેહી જ અને શાંતિથી 2 વાગ્યાના જ.
વાતો કરો છો કાકા. 2 વાગે જશો નહીં તો આપણે કશું અંદાજ નીકળતો નહીં કે ચિયા ઘરમાં માલ ભર્યો છે ને ચિયા ઘરમાં માલ નહીં.
હા,
એમાં ને એમાં પાછા આપણે ચોરી કરવા જશે નહીં તો છેતરાઈ જશે, કોઈ દેતવા હાથમાં આવતું નહીં. ખબર છે, એક જગ્યાએ ચોરી કરવા ગયા હતા, 51 રૂપિયા હાથમાં આવ્યા હતા. લ્યો.
અલ્યા એ બધી વાત સાચી છે, પણ અત્યારે વેળા સતા જઈને કોઈક કર્મો ખાતું હશે, કોઈક બેઠું હશે, કોઈક ટીવી જોતું હશે. હવે આપણે ડાયરેક્ટ કામ થઈને ઉભા રહે કે ભાઈ લાવો તમારી તિજોરી માલ પડ્યો અમને કાઢીને આલી દો.
તું શું છે આ બધું? એટલે તારા શરીરમાં કોઈ નહીં, તારા મોઢામાં ઠકાણું નહીં, તને બોલતે આવડતું નહીં, અને તું ચાર જણાને મારી ગયું લે. હા, એ દાડે દીવે. હે, આ તો તું ક્ષેત્રમાં આવી તું ની એટલે તારા કિસ્મત હારા હતા કે મારા મગજની નસ ના ખસી. નકે હરી, જો મગજની નસ સટકી ગઈ હોત ને તો ગળાની શોગન્યા આ બાજરીમાંથી જીવતો ના નીકળો, તમને કહું.
એટલે હજી સુધી તમારી નસ સટકી નહીં? એ ચાણી સટક છે.
એટલે અમે 2 વાગે બેગમાં પૈસા ઉપાડવા ગયા હતા, 2 લાખ રૂપિયા અમારે બધી ખેતીવાડીના ભેગા કરેલા હતા.
હા હા, ઓય
અને હવે માર લગ્ન આવે છે ને એટલે દાગીના કરાવવાના હતા ને તેમાં.
વિવાહ એમ, બરોબર.
ઓવે, એટલે 4 માણસો એવા અમારા વહે થયા, બરોબર ચીડે ને ચીડે રહ્યા.
ઓહ ઓવે
પછી આ હવે હાઈવે નહીં પડતો, હવે એકણ રહ્યા ગાડી લઈને ઓમ નીકળી ગયા અને અમે ઓમ વળી ગયા. હવે મને ધોયા કે નહીં ધોયા એ મને ખબર નહીં.
ઓ,
આખા દાડાના 2 વાગ્યાના ચીડે ને ચીડે છે.
અને તમારું નામ શું છે?
મારું નામ મમ્મી કાકો ભત્રીજા તરીકે ઓળખાવ મારા ગામમાં.
કાકો ભત્રીજો છે,
કાકો ભત્રીજો છો એમ?
હા,
બરોબર બરોબર. ક્યાં ગામના છો?
નહીં ખબર.
તમારા ગામનું નામ શું એમ કઉ છું?
હા, નહીં ખબર.
અરે તમારા ગામનું નામ તો ખબર હોવી જોઈએ કે એમ કઉ છું હું.
હા, એ તો કઉ છું કે અમાર ગામનું નામ નહીં ખબર.
અલ્યા ભાઈ, તું તારા ગામમાં રહેતો છી અને ગામનું નામ નહીં ખબર એવું ભણે લ્યા તો ક્યાં કીધા લ્યા?
ના ખબર છે, નહીં ખબર.
તારી ક્યાં છે ખબર છે નહીં ખબર? હવે શું સમજવું મારે?
અરે વડીલ મારી વાત સાંભળો, એમાં એવું નહીં, અમારા ગામનું નામ જ નહીં ખબર.
તો અલ્યા પણ ગામનું નામ કેમ ખબર ના હોય?
અરે વડીલ વાતમાં એમ છે કે અમારું જે ગોમ છે ને એનું નામ છે નહીં ખબર.
હા, એટલે તમારા ગામનું નામ છે નહીં ખબર?
હા.
ના, ખબર છે, ગોમનું નામ નહીં ખબર.
અલ્યા, એમ તો કહું છું નહીં ખબર.
એટલા અમન બેને ખબર છે અને અમારા આખા ગામને ખબર છે કે આપણા ગામનું નામ નહીં ખબર.